ગોધરા ખાતેથી બોલેરો પિકઅપ ફોરવ્હીલ ગાડી ચોરી કરવાના ગુનામાં સંડોવાયેલ અને છેલ્લા દસ મહિનાથી નાસતા ફરતા રીઢા આરોપીને વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી, દરમિયાન ટીમે બાતમી આધારે કારેલીબાગ ખાસવાડી સ્મશાન પાસેથી અગાઉ ઘરફોડ, લૂંટ, વાહન ચોરીના ગુનાઓમાં પકડાયેલ રીઢો આરોપી લાખનસિંહ કિરપાલસિંહ સરદાર, રહે ઘોસકર દરવાજા, લાકડી કારખાના સામે, વડનગર, જિલ્લા બનાસકાંઠાને શોધી કાઢેલ. આ આરોપીની પ્રાથમિક પૂછપરછમાં તેમજ આ ઈસમ સંબંધેની ખાતરી તપાસ દરમિયાન આ ઈસમ ગોધરા બી ડિવિઝન પોસ્ટ હદમથક વિસ્તારમાં ભૂરાવાવથી બોલેરો પિકઅપ ફોરવ્હીલ ગાડી કિંમત સાડા ત્રણ લાખની આઠ અગિયાર બે હજાર ચોવીસના રોજ ચોરીમાં ગયેલ હોય, આ બોલેરો ચોરીના ગુનામાં આ આરોપી સંડોવાયેલ હોવાનું અને આ ગુનાના કામે આ પકડાયેલ આરોપી ધરપકડ ટાળવા સારું નાસતો ફરતો હોવાનું જણાતા, જેથી આ નાસતા ફરતા પકડાયેલ આરોપી અંગે ગોધરા બી ડિવિઝન પોસ્ટે જાણ કરી વધુ તપાસ માટે સોંપવામાં આવેલ છે.